Hello everyone, I hope તમે બધા તમારા ઘરે હશો. લોકડાઉન તો હવે વધારે એક્સટેન્ડ થઈ ગયું છે, તો ઘરે બેઠા નાસ્તો શું કરશો? તો એટલા જ માટે હું તમારા માટે લઈ આવી છું ચકરીની રેસીપી. આ ચકરીની રેસીપી એકદમ જ આસાન છે. ઘરે તમારી પાસે જે જે વસ્તુ ઉપલબ્ધ છે તેનાથી જ બની જશે. જો તમે મારી ચેનલમાં આવી અવનવી વાનગી જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો શરૂ કરીએ. તો ચકરી બનાવવા માટે સૌપ્રથમ તમારે લેવાનો છે ઘઉંનો જાડો લોટ, એક મોટો બાઉલ. હવે આપણે તેમાં નાખીશું અડધી ચમચી જેટલી હિંગ. ત્યારબાદ તેમાં ઉમેરીશું લગભગ એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર. હવે એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો. ત્યારબાદ આપણે તેમાં ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી હળદર. હળદર ઉમેર્યા બાદ આપણે તેમાં એડ કરીશું બે ચમચી જેટલા તલ. આપણે અહીંયા સફેદ તલ યુઝ કરવાના છે. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું એડ કર્યા બાદ આપણે તેમાં નાખીશું ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ. હવે આપણે લોટને સરખી રીતે મિક્સ કરી લઈશું. જનરલી આપણે કોઈ પણ પ્રકારનો લોટ બાંધતા હોઈએ ત્યારે પાણીનો જ ઉપયોગ કરીએ છીએ, પણ અહીંયા આપણે પાણીની પહેલાં દહીંનો ઉપયોગ કરવાનો છે. દહીં નાખ્યા બાદ લોટને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે અને ત્યારબાદ તેમાં પાણી ધીરે ધીરે કરીને ઉમેરવાનું રહેશે. ચકરીનો લોટ જાડો જ બાંધવાનો હોય છે, જેથી કરીને ચકરી સરખી રીતે શેપમાં આવી શકે અને જો લોટ ઢીલો હશે તો તેલમાં જઈને ચકરી તૂટી જશે. તો આપણે આ લોટ રોટલીના લોટ કરતાં થોડો જાડો બાંધવાનો રહેશે. આઈ નો દોસ્તો, તમને આ લોકડાઉનમાં પાણીપુરી ખાવાનું પણ ખૂબ મન થતું હશે, તો ઘરે પાણીપુરી કઈ રીતના બનાવવી તેની રેસીપી મેં મારી ચેનલ પર મૂકેલી છે. તે જોવા માટે ઉપર રહેલા આઈ બટન પર ક્લિક કરો. તો હવે આપણો ચકરીનો લોટ તૈયાર છે. તેમાં આપણે થોડું તેલ ઉમેરી અને ફરીથી તેને ગુંદી લઈશું.
હવે લોટ એકદમ તૈયાર છે. હવે આપણે ચકરી પાડવાનું મશીન લઈશું. આ મશીન સાથે ઘણી બધી પતરી આવેલી હશે, તેમાંથી આપણે આ સ્ટાર શેપવાળી પતરી ચૂઝ કરીશું. હવે મશીનની અંદરથી તેલ લગાવી લઈશું, જેથી લોટ ચોંટે નહીં. પતરીને અંદર મશીનમાં બેસાડી દઈશું. લોટને ધીમે ધીમે કરીને મશીનમાં ભરી લઈશું. આપણે આ બધી તૈયારી કરીએ ત્યાં સુધી તેલને ગરમ થવા મૂકી દઈશું. મશીનને સરખી રીતે બંધ કરી લઈએ. હવે આપણે એક બાદ એક ચકરી પાડવાનું ચાલુ કરશું. જે ચકરી આ રીતના ગોળ ના થતી હોય તો તેને હાથેથી તમે શેપ આપી શકો છો. ચકરીના એન્ડ પાર્ટને સરખી રીતે દબાવી લેવાનો છે, જેથી ચકરી ખુલે નહીં. તો આ રીતે એક પછી એક ચકરી તૈયાર કરી લઈશું. તો હવે આપણી ચકરી તૈયાર છે. આપણે આ ચકરીને ડીપ ફ્રાય કરવાની રહેશે. આપણે જે તેલ ગરમ કરવા મૂકેલું હતું તે તૈયાર છે. હવે તેમાં એક બાદ એક ચકરી નાખીશું તળવા માટે. સ્ટવને આપણે મીડિયમ ફ્લેમ પર રાખવાનો છે, જેથી કરીને આપણી ચકરી બહારથી બળે નહીં. ચકરીને વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. ચકરી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાની છે. હવે આપણી ચકરી તૈયાર છે, તેલમાંથી કાઢી લઈશું. તો મિત્રો, હવે આપણી ચકરી એકદમ તૈયાર છે. તેને આપણે તલ વડે ગાર્નિશ કરી લઈશું. તો કેવી લાગી તમને મારી ચકરીની રેસીપી? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારા આવા જ બીજા વિડીયો જોવા માટે ઉપર રહેલા આઈ બટન પર ક્લિક કરો. તેમાં તમને ઘણી બધી રેસીપી જોવા મળશે, જેમ કે આઈસ્ક્રીમની રેસીપી, લડ્ડુની રેસીપી, સમોસાની રેસીપી અને ઘણી બધી.
જો તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને હા, બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન્સ તમારા સુધી પહોંચતી રહે. હું આવીશ ફરીથી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.